જે અમે પહોંચી ગયા છે ગામ મુણધા, તાલુકો ઝાલોદ. અહીંયા ચાર ભાઈઓ છે અને પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે.
છેલ્લા આ લોકોના સાત આઠ વર્ષથી એમની આ પરિસ્થિતિ આવી રીતના છે. એમના મમ્મી છેલ્લા સાત આઠ વર્ષથી મૂકીને બાળપણથી ગુજરી ગયા છે. જે રાકેશભાઈને કોન્ટેક્ટ કર્યો અને મેસેજ કર્યો, અ, મુણધા તાલુકો ઝાલોદ અને જિલ્લો દાહોદ, ત્યાં આવીને મારી મુલાકાત લીધી.
હમ. પેલા ઘર જોઈ લો, જુઓ કે આવી કન્ડિશનમાં રહે છે. ચોમાસામાં આ લોકોને બહુ જ તકલીફ પડે છે એવું જાણવા મળ્યું છે. જુઓ,
જે ચોમાસામાં આવી રીતના રહે છે, અમુક ટકા લગ્નનો પ્રસંગ હોય ત્યાં ખાઈ લે છે. આ રીતના એમનું જીવન છેલ્લા છ સાત વર્ષથી હું જોઉં છું ગુજારે છે આ લોકો. અને જે ખેતીવાડીમાં છે, ખેતીવાડી અત્યારે છે નહીં, જે એમના મમ્મીના ખર્ચામાં ગીરવે મૂકી દીધી હતી.
બરાબર બરોબર બરાબર
અને જે આ જે દેખાય છે ચોમાસામાં બી આ રીતના છેલ્લા સાત આઠ વર્ષથી એમને ટાઈમ વિતાવ્યો છે.
ધન્યવાદ કહેવાય કે અત્યાર લગી તમે આની તમે પૂરું કરતા હતા.
બરાબર.
અમે કોશિશ કરી હતી, મેં બધી રીતના કોશિશ કરી. આ મેં તમે કાલો જ કાલે કોન્ટેક્ટ કર્યો, આજે તમે અમારી મુલાકાત લીધી. એમ
છે કે આરપી ફાઉન્ડેશન કે ભૂખ્યા સુધી ભોજન પહોંચવું જોઈએ. અત્યારે સામાન જે લાયા છે કીટ આપશું, પછીને અમારાથી બનશે તો આ ઘર અમે ઊભું કરી દઈશું.
આ કીટ આપવામાં આવી છે ત્યારે ભોજન બનાવીને ખાશે સાંજ સુધી. જે અત્યારે આ લોકો પાસે શું હતું કે કશું હતું નહીં, ભોજન બનાવી ખાશે સાંજ સુધી.
અત્યારે હાલ અમે રાશન કીટ એમને આપી છે. આગળ હવે જોઈશું કે આમાં કઈ રીતના થશે, એ બધું તમને વિડીયોમાં અપડેટ મળી જશે.